મસ્ત સવાર થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને તમને ખબર હોય તો રાષ્ટ્ર વ્લોગ જોયો હોય તો અમે થાકી ગયા હતા રમી રમીને. અને આ છે વાડીમાં લગ્ન હતા મિત્રો. તો અમારા રાહુલ તો બે ગયો ગાડીમાં, તો વરાજો તૈયાર થાય છે ને. આ કેવું છે ખબર મિત્રો, ગામમાં સાસરિયું ગામમાં પિયરિયું એવું છે મિત્રો. આ થોડું હાલીને જાવ એટલે હમણાં પિયર આવી જાય. આ સાસરિયું કા વાડીમાં લગ્ન છે, આ વાડીમાં રહેશે ને ગામમાં રહેશે મિત્રો, એવું બધું છે. તો હાલો હમણાં જવાનું છે. ને સવાર સવારમાં આ પડોશમાં છે ને મિત્રો ઓફ થઈ ગયા છે એટલે ડીજે એવું બધું બંધ રાખ્યું છે. કોડીને ગાડીમાં ભાઈને લઈને જવાનું છે. હાલો હમણાં વરાજાને તમને બતાડ્યું, બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો શું શું આગળ થાય તમે જોતા રહ્યો. મારો વરાજો તૈયાર થઈ ગયો છે ત્યારે સવાર સવારમાં જોવો તમે કેમ છે. હાલો તો હમણાં છે ને કેમાં જવાનું છે? ડીજે બીજે બંધ છે ને? એવું આમાં કુપાલ દીકાન જો બીજો વરાજો છે, છોટે વરાજા. કુપાલી તો કપડા દેખાડતી કા એના તો વાહ વાહ દીદી અમારે. હાલો તો હવે થોડી વારમાં ઉપડીએ. હાલો
ਸਖੀਆਂ ਨੇ ਸਜਣਾ ਏ, ਮੈਂ ਵੀ ਸਵਰਨਾ ਏ, ਅੱਜ ਦਿਨ ਚੜਿਆ ਤੇਰੇ ਨਾਮ ਦਾ ਵੇ। ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆ ਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਹਾਏ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆ ਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਕਾਸ਼ਨੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀ ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ, ਕਾਸ਼ਨੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀ।
એમનું રહી ગયું.
अखियां मेरी पूछ रही है दिल को, मेरे चैन नहीं है किथे लड़ाइयाँ तू अखियां किथे लड़ाइयाँ। कैसे तुझको मैं बताऊं राहें तेरी तकदी जाऊं, नींदा चुराइयां तू मेरियां नींदा चुराइयां वे। पंछी बोले है क्या पिया सुन ले चलो, प्यास बढ़ती रहे प्यार होता रहे, आज दिल से सदा आ रही है सुनो, इश्क जगता रहे वक्त सोता रहे।
हो कुछ भी नहीं है तेरे कदमों से आगे।
તો આમ જાન પ્રસ્થાન થઈ ગઈ છે.
અમારે હવે જવું છે આ જાન લઈને.
જાન ક્યાં લઈને જવાનું છે?
હા, અમારે જાન લઈને અહીં પડું છું.
ગામમાં પિયર્યું ને ગામમાં સર્યું.
ગામમાં સાસરિયું, ગામમાં પિયરિયું, ગામમાં સાસરિયું,
કેમ આમાં સારું ને? હાલો તો જાવ તો બધા હાલતા થઈ ગયા. અહીંયા લગી જ છે જાન, તો બધા હાલતા થઈ ગયા મિત્રો. તમને બતાવું તો બધા હાલ્યા જાય છે. મોટર આમ ક્યાંની વહી ગઈ છે? એ મોટર તો અહીં પૂગી છે. તો હાલો હવે હાલે, અમે એકાદી રીલ બિલ શૂટ કરી લઈ પછી જઈએ. એક આવ્યો અમારે જો. હાલે આમ જાઓ, હાલો લગ્નમાં.
દેશી દેશી તો જાન પૂગી ગઈ છે અને બધા તો અત્યારે આ મગન માથું વાળો તો પેલા હાલતું રેડી. બધા તો ટોટલ બધા બે ગયા છે મિત્રો. જાને હવે જો શરબત પીવાની તૈયારી છે, બધા શરબત પીએ એટલી વાર છે. હાલો દૂધ પી દૂધ પી જાનવાનો પી પી થોડુંક એમ. હાલો મિત્રો, હાલો માંડવી પહોંચી ગયા છે. અત્યારે બધા બેઠા છે અમે મહેમાન, તમે બધા તો. અને આ અમારા ખાસ મહેમાન છે. કેમ છે? જો બધા બેઠા છે અત્યારે. હમણાં ફેરા ફરવાનું ચાલુ થાય. આ પૂરી ક્યાંનો વાટ જોવે હવે? દુલ્હન જોવી છે. ચાલુ કરી દીધું છે. કરો દાદા રમવાનું.
હાલો હાલો, શેનું ચાલુ કરી દીધું?
મિત્રો વરાજો પહોંચી ગયો છે માંડવે અને અત્યારે દાદા રમે છે. તો અમારે વાહ દાદા વાહ. જો વરાજો પોગવા આવ્યો છે. આ મગનો આટા મારા રાખે. તો અમે તો જમવા પૂગી ગયા છે મસ્ત બપોરા કરવા બધા ટોટલ. આટલી અમારી ગેંગ છે તો
જમવા આવી જાવ. હાલો
બધા ભજીયા વાળી. આ તો ભજીયાનો ભોગી છે અમારે. જો આ જો અમારે એ એ હતા ગયો બરફી ખાતો તો. તો મિત્રો આટલું છે જમવામાં. જો તમે હાલો મસ્ત છે ને બપોરા કરેલી, આવી જાઓ ખાવા માટે. હવે હાલો ફેરા ફરવાની શરૂઆત છે. ફરવા મળી હાલે લગા હાઈક ને.
મંગલમ ભગવાન બે વાર વધારી દો. ના એ નો હાલે, બરાબર નો. ઓમ હાથ રાખો આગળ બેન, માથે હાથ રાખ, બે હાથ રાખો, બે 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 ખોબો. હા, બે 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 હાથ રાખજો બેન ઉપર. આમ આમ. હા હા હા, હાથ નીચે રાખો ને ઓલા હાથ ઉપર રાખો. હા, હાલ આગળ બી હાલ આમાંથી ચાર વખત લઈને આવી રીતના માથે હોમવાનું. હા, હાલ લે, બે હાથ બે બે હાથથી. ઓમ પ્રાણાય સ્વાહા.
હાલો કેલા બકરી ડબ્બામાં પુરાણી,
બકરી ડબ્બામાં પુરાણી.
એ બકરી ડબ્બામાં પુરાઈ ગઈ. મોકને અત્યારે ફેરા ફરવામાં છે.
એમ કીધું અમે તમારો ભાઈ છે, હાથમાં જ જાય છે.
કે કે કે
જોરથી નથી બોલવું પડે.
જો
હજી મારે નહીં, તારામાં ધબધબાટી બોલવા પડે.
આમ આવે હવે બીજો ફેરો ચાલુ થઈ ગયો છે. ટ્રાફિક જામ થઈ ગયું છે. આ પૂડી ભાઈ અમારે તો ને કાક બોલે છે, શું બોલતો પૂડી?
ગરમી થા
કાક ડબ્બી ડબ્બી બકરી ડબ્બી શું કહેતો?
એ નહીં, અમે તમારો ભાઈ છે, હાથમાં જાય છે.
હાલો
એ કાનમાં તમ થાવ, એ ફટાકડા.
મસ્ત ફેરા ફરાઈ ગયા છે. તો અત્યારે ફેરા પૂરા થઈ ગયા ને અમે અમે રખડો થઈ ગયા ઘડી.
થઈ ગયું ભાઈ, હાથ પડાઈ ગયો બે વાર.
શું કરું, તાર કરવા છે ને તો હાલો.
ના ના.
અત્યારે લગ્ન પતી ગયા છે. હવે આપણે આ બધું આથી નીકળવાનું છે જુનાગઢ. મારે આજ કાલે રનિંગ છે એટલે આજે આરામ કરશું, ના ગ્રાઉન્ડે જઈને બેસશું, આરામ કરશું. કાળું જીધું મારી સાથે આવે છે, એ પણ ડાયરેક્ટ જુનાગઢ મળવાના છે. આવજો હાલો દીદીને
માતાજીને કૃપા કરી છે તો તું આવી જા.
આ ટ્રાય કરવા જઈએ. હાલો હારું હાલો
બધાને આશીર્વાદ તારા ભેગા.
હારો, હા કાંઈ વાંધો નહીં. હાલો હારો હાલો મિત્રો, તો લગ્ન બગન પતી ગયા છે મસ્ત.
હા.
હવે નીકળીએ. હાલો બસ સ્ટેન્ડે પૂરી ગયા છીએ. આ પૂરી ભાઈ પાણી લેવા છે, મને મૂકવા આવ્યા છે બે ભાઈઓ મારા. એક શરત છે, અમારા કેતનભાઈ છે, મારો પ્રિય મિત્ર કેતનભાઈ. એ પણ કાલે આવવાના છે શિવરાત્રીમાં, બધા ભેગા થવાનું છે કાલે. તમે જોઈજો, મજા આવશે. આજ બધી મારે તો ગ્રાઉન્ડ છે એટલે જવું પડે એમ છે વહેલું.
જ્યાંથી ડુંગરો દેખાય.
હાલો તું આવીશ? તું તો વ્યો જઈશ સુરત.
ડુંગરા ભૂમકે સુરત
હા ભાઈ બધા આવી ગયા સુરત, લગ્ન હાટું સ્પેશિયલ આવ્યો ભાઈ શરદ.
ત્રણ વાગ્યા ક્યારે પૂગવાનું?
એ આજે પૂગી જઈશ કે હવે રોકાઈ જા આજનો હાલ એક જ હારો બે. હાલો મિત્રો હવે પી લે ઘડીક પછી નીકળીએ. કાળું નીકળી ગયા છે ડાયરેક્ટ જુનાગઢમાં આવવાના છે. હું તો હજી બેઠો જ તો ગાડીમાં, બસમાં ભરાઈ ગઈ બસ પણ ઊભા ઊભા મળે છે હજી તો આ બસમાં હોલ્ટ આવી ગયો. હા જો હોલ્ટ રાખ્યો છે અને ઊભા ઊભા જવાનું થાય એટલે કે જુનાગઢ જુનાગઢ લગી, કેમ કે એક્સ્ટ્રા બસ મૂકી છે બધી, ફૂલે ફૂલ આવે છે. શિવરાત્રીમાં શિવરાત્રી છે કાલે કાલે એટલે આજથી બધા શિવરાત્રી ચાલુ છે. કાલે છેલ્લો દિવસ છે શિવરાત્રીનો, એટલા માટે. હાલો હવે બસની વાટ જોઈ, જીદોમાં ડાયરેક્ટ ના જ મળશું. એ પણ પાછું બગસરા પી ગયા છે, હાલ આવે છે. મારે તો હવે લગભગ પચીસ કિલોમીટર છે, વીસ બાવીસ પચીસ કિલોમીટર આથી. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ઘણા એ ગ્રાઉન્ડવાળા મને મળી ગયા, હું આનું કરતા હતા ઊભા ઊભા. હાલો જોઈએ આથી ગિરનાર બતાય સામું, જો નજીક જ છે, જો ગિરનાર દેખાય. ફાઇનલી પૂરી ગયા જુનાગઢ. અને જો તમે સામું રાષ્ટ્રવર્ષી સેલ બાય દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ. અને એની સામે છે આપણે કાલે દોડવાનું છે મિત્રો ગ્રાઉન્ડ. જો હા, એક તો થાકી ગયો છું મિત્રો. હવે કાલનું કાલ જોયું જાય. અત્યારે અંદર જાઓ, કાળું જીજુ આવે છે, કલાક લાગશે એમને. આમાં ગ્રાઉન્ડ છે. હાલો અંદર જઈએ મિત્રો, થોડા ફ્રેશ થઈએ, બધું એમ કામકાજ કરીએ, આરામ કરીએ. પછી આરામ તો કરવો છે મિત્રો, પગ દુખે છે. થોડોક રમવો હતો અને આખો દિવસ ઊભા ઊભા છે. લગ્નમાંથી ડાયરેક્ટ આવું છું. એ ગિરનાર શિવરાત્રી છે કાલે મિત્રો. જો ગિરનાર પણ દેખાય છે. અને મહાશિવરાત્રી હોય ને પાસ ન થાય એવું બને મિત્રો, પાસ તો થઈ જવું પડશે ને, એવું પણ જોઈએ. હાલો ચાલો, મસ્ત આપણે ફ્રેશ થઈ ગયા, કપડાં પણ ચેન્જ કરી નાખી, નાઇટ કપડાં પહેરી લીધા છે. ખબર છે ઓળખે જેમ જો આપણે રૂમ ગોતી લીધો છે. ગમે ના રહેવું એવું કાંઈ નથી મિત્રો. અમારે જીજો કલાક પછી આવવાના જોઈએ ક્યાં રહેવું. એમ તો મને વીસ નંબર કીધું હતું, પણ હું કહું આ નાનો રૂમ હોય ને સ્ટોર રૂમ, મજા કોઈ ડિસ્ટર્બ ન થાય. લગ્નમાં એવા થાકી ઓલા બધા હુવા ન દે, મારે હુવું હોય એટલે એકલા તો મજા આવે. જીજુ આવે એટલી વાર છે. હાલો ઘડીક આરામ કરીએ, આટા મારીએ, એવું બધું છે. હાલો આથી ગીને આવો ચોખ્ખો દેખાય છે. અને અમારે જીજુ આવે છે. હાલો આ પેલા હોલ ટિકિટ બતાવે, પહેલા એન્ટ્રી એન્ટ્રી થાય છે. જોઈએ હું કે હાલો હું લેવા જાઉં છું જીજુને. હાલ આવે છે, દસ મિનિટમાં પગી એમ કીધું. હાલો જીજુ આવી ગયા છે. જો હો આવી ગયા મારે જીજુ. હાલો તમને કહું, how are you, કેસે હો?
ફાઇન.
તમે એ મારા હાથનો તમારે દોડી જવાનું છો.
હાલો,
હાલો આપણે કઈ બિસ્કિટ ને એવું લેતા આવીએ પછી એવું કામ કરીએ.
કઈ બાજુ જાવ?
આમ કઈ કાલે જઈએ. હાલો મેં તો બિસ્કિટ ને એવું લેતા આવીએ.
મને એન્ટર તો થવા દેશે.
કઈ કઈ પૂછવાનું નથી, એમનું ઘરે જવાનું છે. હાલો અત્યારે લઈ ગઈ આવ્યા, અંદર આવી ગયા. કાળુની એન્ટ્રી પણ મળી ગઈ છે,
ચાર્જ મળી ગયું.
ગાદલું બધું મળી ગયું છે. તો ગાદલું લેવા છીએ, ચાદર લેવા છીએ. હવે રાત કાઢવાની છે, ખાવા પીવાનું ખાવા જશું, ખાઈ પછી સુઈ જવાનું છે, વહેલું જાગી જવાનું છે બે વાગ્યામાં. બિસ્કિટ ને એવું ખાઈએ. હાલો થોડી વાર દોડવા જવાનું છે મારે.
દોડવા જવાનું.
સપોર્ટ કરો મને, પ્રાર્થના કરો પાછી જાવ. લોક ક્યારે આવે ખબર નથી હજી. હાલો ઘડીક ધાબા પર એવા છીએ. આ ઉપર આથી તો ગિરનારને દેખાય. કેમ છે કાળું?
મજા.
તો અહીંથી કાલે અમારે ના જવું છે શિવરાત્રીમાં મેળા આવે તો.
સામે હું પબ્લિક છે કેમ?
ક્યાં
સામે શું જવું?
ક્યાં
આમ આમ વ્હાઈટ વ્હાઈટ દેખાય
વાઈટ વાઈટ દેખાય ખરા, કાંક છે ખરો મિત્રો.
છે, માણસો જ તે પગ જ
આમાં ઝૂમ કરે દેખાય તો. આમાં જો વ્હાઈટ વ્હાઈટ દેખાય છે મિત્રો, છે ખરા.
હે.
ગમી હોય. અને આ સાઈડ તમે જુઓ, આ છે સોલાર પ્લેટ ઉપર. આ સાઈડ છે જુનાગઢ. જો દેખાય છે તમને કેમ છે? એક નંબર. આ જુનાગઢ.
હા.
કાંઈ ઘટે ઘડી કાંટા બાટા મારીએ ઘણે નીચે જો બધા ઉમેદવાર છે, દોડવા માટે આવી ગયા છે. અત્યારે જમણવાણી ચાલુ છે, તમે જોઈ શકો છો. અમે મસ્ત જમી લીધું છે અત્યારે. અને આ કેટલા પબ્લિક અમે છે, ઉમેદવાર જોવો તમે. કાળું જો પાણી પીધા પીથિયા છે.
મજા આવી ખાવાની.
એવું છે, મજા આવી ગઈ ને જમવાની? કાંઈ ઘટે નહીં. હાલો હવે હુઈ જવું છે થોડી વાર. મિત્રો હવે મસ્ત છે ને જમવાનું હતું એક નંબર. આવો તો કઈ મૂંઝાવાની, ઘર જેવું જમવાનું બનાવ્યું. મજા આવી ને કાળું? બહુ મજા આવી મિત્રો. તો હાલો હુઈ જઈએ, થોડું વહેલું જાગવાનું છે બે અઢી વાગે. તો હાલો બધાને ગુડ નાઇટ, હવે સવારે મળીએ. ગુડ નાઇટ બધાને. હાલો મસ્ત હુઈ જઈએ અમે. Bye bye.